ધાંગધ્રા તાલુકાના રણકાંઠામાં આવેલ કુડા ગામે વાડીના માલિકે મજૂરની હત્યા કરી નાખતા ભારે સનસનાટી મચી જવા પામી છે. પોલીસે આરોપીની ધરપકડ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી. ધાંગધ્રા AAMTAK NEWS બ્યુરોમાંથી આશિષ પરમારનો એક વિસ્તૃત અહેવાલ. ધાંગધ્રાના કુડા ગામે સામાન્ય બોલાચાલીમાં આધેડની કરપીણ હત્યા કરી નાખતા ભારે સનસનાટી મચી જવા પામી છે. વાડી માલિકે આધેડ મજૂરને ઘણ મારતા તેમનું મૃત્યુ નીપજ્યું હતું. રણકાંઠાના કુડા ગામે આ હત્યાનો બનાવ સપાટી ઉપર આવ્યો છે. મળતી વિગત અનુસાર ધાંગધ્રા તાલુકાના રણકાંઠાના કુડા ગામે આધેડ ખેત મજૂર માવજીભાઈ કોપરાણીયાની હત્યાના બનાવની ઘટના સામે આવતા ડીવાયએસપી પીઆઈ પીઆઈ સહિતનો પોલીસ કાફલો ત્યાં દોડી ગયો હતો. બનાવની મળતી હકીકત મુજબ ખેત મજૂરી કરતા માવજીભાઈ અને તેમના દીકરા નાગરભાઈ કોપરાણીયા કુંડા ગામના અર્જુન કોળીની વાડીમાં ખેતમજૂરી કરતા હતા, ત્યારે વાડીમાં પાણી વાળવા જેવી સામાન્ય બાબતમાં બોલાચાલી થતાં અર્જુનભાઈ કોળીએ પ્રથમ નાગરભાઈને માર મારતા તેમને છોડાવવા પિતા માવજીભાઈ પડતા અર્જુનભાઈ દ્વારા લોખંડનું ઘણ માવજીભાઈના મારતા તેમનું મૃત્યુ નીપજ્યું હતું અને દીકરા નાગરભાઈ દ્વારા પોલીસમાં ફરિયાદ નોંધાવી છે અને હાલ આરોપીને તત્કાલ ઝડપી લઈ પોલીસે તપાસ હાથ ધરી છે.
ગઈકાલે ધાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ નિમકનગર ઓપીના કુડા ગામની અંદર એક ખૂનનો બનાવ બનવા પામેલ, જે ગુનાના કામે આ કામે ફરિયાદી શ્રી નાગરભાઈ કોપરણીયાએ જણાવ્યા મુજબ નાગરભાઈ તથા તેમના પિતાશ્રી માવજીભાઈએ કુડા ગામની સીમમાં આવેલ અર્જુનભાઈ કોળીની જમીન વાવવા માટે રાખેલી હતી, જેમાં જુવાર વાવેલ હતી અને ગઈકાલે વહેલી સવારે આશરે સાત વાગ્યાની આજુબાજુ ફરિયાદી શ્રી તથા આરોપી વચ્ચે જુવારમાં પાણી વાળવા બાબતે ઝઘડો થયેલ, જે અનુસંધાને આ કામના આરોપીએ ફરિયાદીશ્રીને લોખંડની કોસ મારેલ તથા તેઓના પિતાશ્રીને પેટના ભાગે લોખંડનું ધણ મારેલ, જેથી સ્થળ ઉપર જ ફરિયાદીશ્રીના પિતાનું મૃત્યુ નિપજેલ અને તેઓને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ધાંગધ્રા ખાતે લાવતા ડોક્ટરશ્રીએ તેઓને મૃત જાહેર કરેલ. આ કામના આરોપી અર્જુનભાઈ ગુનો કર્યા બાદ ભાગી ગયેલ હતા અને ટૂંક જ સમયગાળાની અંદર આ કામના આરોપીને પોલીસ દ્વારા રાઉન્ડ અપ કરવામાં આવેલ છે અને આગળની તપાસ ધાંગધ્રા તાલુકો પોલીસ સ્ટેશન ચલાવી રહેલ છે.